હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું એક બેટરમાં બે પ્રકારની રેસીપી. આ રીતે તમે બનાવી શકો અને આ રીતના છોકરાઓને પણ બહુ જ ભાવતા હોય છે અને નાની નાની ઈડલીઓ પણ આ રીતના બની જાય છે અને એકદમ સરસ આમાં બધા વેજીટેબલ તમે એડ કરી શકો છો, કારણ કે છોકરાઓ વેજીટેબલ ન ખાતા હોય તો આ રીતે તમે એને બનાવીને ખવડાવી શકો. હવે આપણે એક એક કપ રવો ઝીણો લેવાનો છે અને એક કપ દહીં લેવાનું છે અને હજી આમાં આપણે દહીંની જરૂર પડશે, પણ પહેલાં આપણે એક કપ એડ કરવાનો છે. હવે ઝીણા ઝીણા ડુંગળી, ટમેટું, બટેકું અને લીલી મરચી અને કોથમરી આપણે ઝીણું સમારીને આમાં નાખી દીધેલું છે. તમારે ગાજર નાખવા હોય કે જે તમારે વેજીટેબલ નાખવા હોય તમે નાખી શકો. અને આ આ રેસીપી બહુ જ સરસ બહુ છે અને છોકરાઓને તમે ટિફિન બોક્સમાં આપી શકો, નાસ્તામાં ગમે ત્યારે ભૂખ લાગે ને એટલે તમે ઝટપટ આને બનાવી શકો. હવે આપણે એમાં પાછું એક કપ દહીં લેવાનું છે અને દહીં ખાટું લો તો વધારે સારું, ખાટામાં સારા એવા સરસ વ્હાઈટ ઢોકળા આપણા રવાના બનશે. હવે આપણે આને સરખી રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને થોડુંક આપણે પાછું પાણી એડ કર્યું છે એક ચમચી જેટલું, એટલે આ રીતનું, કારણ કે રવો હોય ને રવો બધું પાણી વધુ સૂચી લે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને એક પાવડું તેલ નાખવાનું છે. કે તેલ નાખવાનું ખાસ કારણ એ હોય કે ગમે ત્યારે આપણે ઢોકળા બનાવતા હોઈએ તો એ ઠંડા થઈ જાય ને પછી સુકાઈ જતા હોય છે ઉપરથી, એટલે આ રીતના એને આપણે તેલ નાખીને એટલે ક્યારેય સુકાય નહીં અને એકદમ ચમકીલા અને સોફ્ટ રહેશે. હવે આપણે એક પેકેટ ઈનો નાખી દેવાનો છે અને આ બેટરને આપણે પહેલાં મેં પાંચેક મિનિટ રેસ્ટ આપી દીધો હતો અને પછી આપણે ઈનો નાખ્યો છે. અને જ્યારે ઈનો નાખવાની તૈયારી હોય ને ત્યારે આપણે પાણી ગરમ મેં કરી દીધું છે. હવે આપણે આની ઉપર એક કાણાવાળી ડીશ રાખવાની, એની ઉપર આપણે ચમચીની મદદથી આ રીતના એને એક ચમચી નાખીને આ રીતના પાથરી દેવાનું છે આ રીતના, કારણ કે થોડુંક આપણે અલગ રીતે બનાવીએ ને તો છોકરાઓ ખાઈ લે અને નાટક ન કરે, કારણ કે ઘણા છોકરાઓ નાટક કરતા હોય આ નથી ખાવું તે નથી ખાવું. આ રીતના મેં બનાવી નાખ્યું છે. હવે આને બે મિનિટ તમે ચડવા દેશો એટલે આ રીતનો કલર થઈ જશે અને પછી સરસ રીતે ઉકળી જશે. અને હવે આપણે હું બીજી પ્લેટમાં તમને આપણે જેમ ઢોકળિયામાં પાથરતા હોય ને એ રીતના બધું પાથરી દેવાનું છે અને દસક મિનિટ જેવું આને તમે બફાવા દેશો ને એટલે સરસ રીતે બફાઈ જશે. ઢોકળિયાની કાંઈ જરૂર નથી આમાં. હવે આપણે આને સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, એક બે મિનિટ પડ્યું રહેશે ને એટલે સરસ ઠંડુ થઈ જશે. હવે આપણે આને ચાકુની મદદથી આપણે જેવડા બટકા તમારે કરવા હોય એ રીતના આપણે કરી લેવાના છે. આમાં તમારે હળદર નાખવી હોય તો નાખી શકાય, પણ મેં વ્હાઈટ રાખ્યા છે, વ્હાઈટ એ સરસ લાગે છે, એવું કાંઈ જરૂરી નથી કે હળદર નાખવી જ પડે. અને હવે આ રીતના મેં નાના નાના ચોરસ એવા ટુકડા કરી લીધા છે અને આ રીતના હું એને કાઢીને તમને હું બતાવી દઈશ કે આ રીતના સરસ રીતે એકદમ સહેલાઈથી આ રીતના એ નીકળી પણ જાય છે. અને જોઈ શકો છો જાળીદાર અને સરસ એવા સ્પોન્જી એવા આપણા વ્હાઈટ ઢોકળા તૈયાર થઈ ગયા છે રવાના. અને આમાં બીજું કાંઈ એડ કરવાની જરૂર નથી અને સરસ રીતે બની જાય છે. જો તમને આ રેસીપી ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો નવા હોય મારી ચેનલમાં તો પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારી સાદી અને સિમ્પલ રેસીપી તમે ટ્રાય કરજો. આ રીતના સરસ રીતે આપણા ઢોકળા એકદમ સ્પોન્જી અને જોઈ શકો છો જાળીદાર અને એકદમ પોચા રૂઝ એવા તૈયાર થઈ ગયા છે. એવાનો વઘાર કરવાનો છે. એના માટે આપણે એક પાવડું તેલ લીધું છે ને એમાં એક રાઈ નાખવાની છે અડધી ચમચી જેટલી અને અડધી ચમચી ચપટીક આખું જીરું એડ કરવાનું છે. હવે લીલા મીઠા લીમડાના પાન નાખવાના સાત આઠ અને એક ચમચી તલ નાખવાના છે અને હિંગ નાખી દેવાની છે અડધી ચમચી. અને હવે આપણે આમાં ઢોકળા એડ કરી દેવાના છે અને હરખી રીતે એને મિક્સ કરી દેવાના છે, હલાવી નાખવાના છે. આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. અને કોથમરી તો આપણે આમાં અંદર નાખી દીધી, તમારે ઉપરથી નાખવી હોય તો તમે નાખી શકો. આમાં ચટણી કે સોસ કે કોઈ વસ્તુની જરૂર નથી, તો પણ આનો એકદમ એક એટલો સરસ ટેસ્ટ આવશે અને ખાટા મીઠા એટલા સરસ રાખશે અને છોકરાઓનો તો ફેવરેટ હોય છે. અને તમે આને ટિફિન બોક્સમાં પણ આપી શકો, એટલા સરસ બન્યા છે. અને નાસ્તામાં તમે રોંઢે સવારે ગમે ત્યારે બનાવી શકો. અને આ રીતના એકવાર ટ્રાય કરજો આ રેસીપીને. જોઈ શકો છો અંદરથી હું તમને બતાવું તોડીને કે કેટલા સરસ પોચા એવા જાળીદાર આપણા રવાના ઢોકળા તૈયાર થઈ ગયા છે.